ધોરણ 12 સાયન્સ પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં સમગ્ર સરથાણામાં શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે. પરમસુખ ગુરુકુળના સંસ્થાપક શ્રી શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપદાસજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર વિસ્તારમાં આ શાળામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું હતું. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી A1 ગ્રેડની અંદર 2 વિદ્યાર્થી તથા A2 ગ્રેડની અંદર 11 વિદ્યાર્થીઓએ મેદાન માર્યું. આ તમામ વિદ્યાર્થીઓ શાળામાં રહી ખૂબ જ સરસ રીતે શિક્ષકો દ્વારા અભ્યાસ કરવામાં આવ્યો હતો, તેમજ પરીક્ષાલક્ષી સતત તેમના પર માર્ગદર્શન મળતું રહેવાના કારણે વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉમદા પરિણામ પ્રાપ્ત કર્યું હતું. ઉમદા પરિણામ પ્રાપ્ત કરનાર તમામ વિદ્યાર્થી મિત્રો આગળ પોતાની કારકિર્દી IT ક્ષેત્રમાં તથા યુપીએસસી જેવી એક્ઝામો પાસ કરીને દેશની સેવામાં મહત્વનો ફાળો આપવાની ઈચ્છા ધરાવે છે. સમગ્ર પરિણામ બાબતે શાળાના સંસ્થાપક શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપદાસજી તથા શાળાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી આનંદ સ્વરૂપદાસજીએ વિદ્યાર્થીઓને ખૂબ જ આગળ વધો અને શાળા તેમજ પરિવાર અને ભારત દેશનું ગૌરવ વધારે તેવા રૂડા આશીર્વાદ આપ્યા હતા. પરેશ મારું, Jansakshi News, સુરત.